નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના પર આપનું સ્વાગત છે. મોરબી જિલ્લાની અંદર જિલ્લા પંચાયત કચેરી છે, તેની અંદર કાયદા સલાહકારની કરાર આધારિત જગ્યા આવેલી છે. તેની તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. મોરબી ખાતે કાયદા સલાહકારની અગિયાર માસના કરાર આધારિત નિમણૂક કરવા માટે ઈચ્છુક ઉમેદવાર પાસેથી નિયત નમૂનામાં અરજી મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ છે કાયદા સલાહકાર, એક જ જગ્યા છે. મહત્તમ વયમર્યાદા પચાસ વર્ષ સુધીના વ્યક્તિઓ ફોર્મ ભરી શકે છે. પગાર અને ભથ્થાની જો વાત કરીએ તો માસિક સાઠ હજાર રૂપિયા આપવામાં આવશે. એકત્રિત વેતન પર કોઈપણ જાતના ભથ્થા કે પગાર પંચનો લાભ મળવા પાત્ર નથી. લાયકાત અને અનુભવની જો વાત કરીએ તો ઓછામાં ઓછી ભારતની માન્ય યુનિવર્સિટીમાં કાયદાના સ્નાતકની ડિગ્રી અને કાયદામાં પ્રેક્ટિસ અને માન્યતા પ્રાપ્ત હોવા જોઈએ. ટ્રિપલ સી કક્ષાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. વકીલાતનો ઓછામાં ઓછો પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. અરજીપત્રકનો નમૂનો તથા કરારની શરતો અને બોલીઓ જિલ્લા પંચાયતની કચેરી મોરબીની website Morbi D P dot gujarat dot G O V dot in પરથી ડાઉનલોડ કરી શકાશે. નીચે ડિસ્ક્રિપ્શનની અંદર પણ લિંક છે, તેની અંદરથી પણ તમે ડાયરેક્ટ આ ફોર્મ મેળવી શકો છો. કામગીરી સંતોષકારક ન હોવાના કિસ્સામાં કરાર રદ કરવાની સત્તા જિલ્લા વિકાસ અધિકારી શ્રી મોરબીની રહેશે. આવેલ અરજીમાંથી પસંદગી પરત્વે તમામ હકો પસંદગી સમિતિને આધીન રહેશે. સંપૂર્ણ વિગત સાથે ભરાયેલ અરજીપત્રક જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખથી દસ દિવસમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પંચાયત કચેરી મોરબી, શોભેશ્વર રોડ, સો ઓરડી વિસ્તાર, મોરબી બીના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી મોકલી આપવાની રહેશે. મિત્રો, આ જાહેરાત દિવ્ય ભાસ્કર પેપરની અંદર ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ આવેલી છે. ત્યાંથી આપણે દસ દિવસના ગણ દસ દિવસ ગણવાના રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.